ગીર સોમનાથમાં એક મહિલા બુટલેગરનો કથિત વિડીયો વાયરલ થયો છે અને તેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે દર મહિનાની વીસમી તારીખે પોલીસ કર્મચારીઓ તેમના પાસેથી રૂપિયા ઉઘરાવી જાય છે અને ત્યાર પછી તેમને દારૂનો ધંધો કરવા દેવામાં આવે છે. આ વાયરલ વિડીયોએ ખળભળાટ મચાવ્યો છે અને આ મામલે ગીર સોમનાથના પૂર્વ ધારાસભ્ય પૂજા વંશનું નિવેદન પણ સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં છસો પચાસથી વધારે થાણા આવેલા છે અને થાણા વિસ્તારમાં દારૂ, જુગાર, વલ્લી મટકા, મેચના સટ્ટા સહિત અનેક પ્રકારની ગેરકાયદે પ્રવૃત્તિ હોય કે પછી નશાકારક પદાર્થોનું વેચાણ હોય, તેમાં ક્યાંક ને ક્યાંક સ્થાનિક કેટલાક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે તેઓની મીઠી રહેમ નજર હોય છે અને હપ્તાખોરીના અવારનવાર આરોપ પણ લાગી ચૂક્યા છે. અને ફરી એક વખત ગીર સોમનાથની પોલીસે તેના પર હપ્તાખોરીનો આરોપ લાગતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જેમાં આ મહિલા છે, આ મહિલા આ વાયરલ વિડીયોમાં દાવો કરી રહી છે કે કેટલાક પોલીસ કર્મચારીઓ તેમના પાસે વીસમી તારીખે આવે છે અને હપ્તા ઉઘરાઈ જાય છે અને ત્યાર પછી આ પોલીસવાળા તેમને દારૂનો ધંધો કરવા દે છે. આ વાયરલ વિડીયોએ ખળભળાટ મચાવ્યો છે અને આ જ વિડીયોને લઈને પૂર્વ ધારાસભ્ય પૂજા વંશનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે પૂર્વ એસપી હતા તેમને પણ કઠેડામાં ઊભા રાખ્યા છે.
આ મહિલાએ જે વિડીયો વાયરલ થયો છે એ મહિલાએ તો સ્પષ્ટપણે એવું કીધું છે કે અમારે ધંધો કરવો હોય તો પૈસા તો હપ્તા તો આપવા જ પડે, અને હપ્તા આપવા માટે પણ એને તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે ફરજ બજાવે છે એના નામ આપ્યા છે. કોઈ ડી સ્ટાફની અંદર વાછુરભાઈ કરીને છે, એને મહિને દસ હજારનો હપ્તો આપે છે. બીટના જમાદાર જે છે જગદીશભાઈ કરીને છે, એને પાંચ હજારનો હપ્તો આપે છે. દેલવાડાથી અહેમદપુર નાકા સુધીની જેમની જવાબદારી જે આવે છે એ કોઈ અશ્વિનભાઈ ડોડિયા કરીને છે, એને મહિને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. એ આ બેન જ કહે છે, જે બેન દારૂનો ધંધો જે કરે છે અને દારૂનો ધંધો કરવા માટે એને પૈસા આપવા પડે, પોતે કહે છે કે દર મહિનાની વીસ તારીખે હપ્તો આપવાનો થાય છે. તો જો સ્થાનિક પોલીસ કર્મચારીઓ જો આટલો હપ્તો લેતા હોય તો ઉપલા અધિકારીઓ પીઆઈ કેટલા લેતા હશે, ડીવાયએસપી ના કેટલા હશે, એલસીબી ના કેટલા હશે, એસઓજી ના કેટલા હશે અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા એસપી ના કેટલો હપ્તો હશે? મેં ભૂતકાળમાં કીધું છે કે અગાઉ જે મનોહરસિંહ જાડેજા એસપી તરીકે હતા એમણે ગીર સોમનાથ જિલ્લાને અસામાજિક પ્રવૃત્તિની અંદર ખુલ્લમ ખુલ્લા બે ફાર્મ માની લો કે બે રોકટોક જયારે મંજૂરીઓ આપી દીધી હોય, પીઓ પરવાનો આપ્યો હોય અસામાજિક પ્રવૃત્તિ કરવા માટેનો, આ પ્રકારની સ્થિતિ. એ પછી ડ્રગ્સ હોય, ડ્રગ્સ કેટલું પણ માની લો કે ગીર સોમનાથની અંદર પકડાણું, એ પછી દારૂની હેરાફેરી હોય એ ગીર સોમનાથ જિલ્લાના, કે પછી વેરાવળ તાલુકો હોય, એ પછી તાલાલા તાલુકો હોય, કોડીનાર તાલુકો હોય, ઉના અને ગીર ગઢડા છ આખા ગીર સોમનાથ જિલ્લાની અંદર.
પોલીસની ભાગીદારીથી જ આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલે છે. અને એ જે રજૂઆત મેં જે કરી છે એ રજૂઆતને આજે આ વિડીયો જે વાયરલ થયો છે એને સંપૂર્ણપણે સમર્થન આપે છે અને એ ધંધો કરવા વાળા પોતે એમ કહે છે કે અમારી પાસેથી પોલીસ હપ્તા લે છે. હવે પોલીસનું તો આમાં તો નાક કપાણું છે. પોલીસમાં જો ગીર સોમનાથ જિલ્લાની પોલીસમાં જરા પણ નૈતિકતા હોય તો એને તાત્કાલિક અસરથી ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડાએ આ મહિલાએ જે પોલીસના અધિક પોલીસ કર્મચારીઓના નામ આપ્યા છે એ પોલીસ કર્મચારીઓને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા જોઈએ અને એની તપાસ કરવી જોઈએ. અને તપાસની અંદર આજ સુધીની અંદર એની મોબાઈલ ડિટેલ ચકાસણી કરીને ક્યાં ક્યાં ધંધો કરવા વાળા લોકો છે, એની સાથે કયા પ્રકારની એની સાંઠગાંઠ છે, એની સંપૂર્ણ તપાસ કરીને આવનારા દિવસોની અંદર કડકમાં કડક પોલીસ ડિપાર્ટમેન્ટ દાખલો બેસે અને પ્રજાને એમ થાય કે ના, પોલીસ ડિપાર્ટમેન્ટે સારું કામ કર્યું છે અને ભવિષ્યમાં બીજા કોઈ કર્મચારીઓ આવી હિંમત ન કરે હપ્તા ઉઘરાવવાની અને દારૂ બેફામ ન વેચાય, એવું જો કડક ઓલું કરવું હોય તો એમણે દાખલા રૂપ પગલાઓ લેવા જોઈએ.
આમ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂજા વંશે ફરી એક વખત મોટો દાવો કરતા ખળભળાટ મચ્યો છે કે પૂર્વ પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના રાજમાં બેફામપણે દારૂ અને નશાકારક પદાર્થોનું વેચાણ થયું હતું અને તેમના આ આરોપથી ખળભળાટ મચી જવા પામ્યો છે. અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે વર્તમાન સમયમાં આ જિલ્લામાં અનેક પ્રકારના નશાકારક પદાર્થો છે તેનું વેચાણ થઈ રહ્યું છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.